વિકસિત સંકલ્પ યાત્રાના અંતિમ ચરણોમાં ડભોઈનગર ખાતે તારીખ 24 અને 25મી ડિસેમ્બરના 2 દિવસના કાર્યક્રમમાં ભવ્ય આગમન સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. ડભોઈ નગર ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા તારીખ 24 અને 25મી ડિસેમ્બરના રોજ 2 દિવસના કાર્યક્રમમાં આવી પહોંચતા નગરજનોમાં ખુશી જોવા મળી હતી, જેનો ઉદ્દેશ જન જન સુધી સરકારની યોજનાઓનો લાભ પહોંચાડી ગ્રામીણ વિકાસને પાયાથી મજબૂત કરીને આગામી ભારતને વિકસિત રાષ્ટ્રની હરોળમાં પહોંચાડવાના સંકલ્પ સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો ઝારખંડ ખાતેથી પ્રારંભ કર્યો હતો અને આ યાત્રા વંચિત લાભાર્થીઓના ઘર આંગણે કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓ પહોંચાડી રહી છે. જે યાત્રાનું પ્રથમ ડભોઈ યમુનાનગર ખાતે આગમન થતાં 17 ગામ પટેલ વાડી ખાતે ગામની દીકરીઓએ કુમકુમ તિલક કર્યું હતું અને શ્રીફળ વધેરી સંકલ્પ રથનું ઉષ્માભેર સ્વાગત કર્યું હતું. અને આ યાત્રા દરમિયાન ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓનો લાભ છેવાડાના માનવીના ઘર આંગણે પહોંચાડવા માટે આ સંકલ્પ યાત્રાનો પ્રારંભ કરાયો છે. જ્યારે ડભોઈ મત વિસ્તારમાં 48 ગામોમાં યાત્રા પહોંચી, જેમાં મફત અનાજ, એનએસએ કાર્ડ 11,231, ઉજાલા ગેસ કનેક્શન 9253, વિધવા સહાય, ગંગા સ્વરૂપ આયુષ્માન કાર્ડ 23,900થી વધુ, પ્રધાનમંત્રી આવાસ, પીએમ આવાસ 958, પીએમએસ 1300 અને 6763 લાભાર્થીઓએ આરોગ્ય ચકાસણી કરાવી. તેમજ લોકોએ મેરી કહાની મેરી જુબાની અંતર્ગત સ્ટેજ ઉપરથી વડાપ્રધાનનો આભાર માન્યો હતો. 23,433 હાજર સ્ત્રી પુરુષોએ હાજરી આપી તમામ વિકસિત ભારત માટે સંકલ્પ લીધા હતા. મહિલાઓ, યુવાનો, ખેડૂતો સહિત ગરીબ મધ્યમ વર્ગના સર્વાંગી વિકાસને કેન્દ્ર સ્થાને રાખીને વડાપ્રધાને વિકસિત રાષ્ટ્રના નિર્માણ માટે સંકલ્પબદ્ધ થયા છે. દરેક સમુદાય પણ આશીર્વાદ બની રહેલી આયુષ્માન યોજના સહિતની તમામ યોજનાઓનો લાભ લેવા અનુરોધ કર્યો હતો અને પોષણલક્ષી યોજનાનો લાભ લેનાર કિશોરીઓએ આંગણવાડી તરફથી ઉપલબ્ધ પૌષ્ટિક અને સ્વાદિષ્ટ જે પેકેટ આપવામાં આવે છે તેનાથી શારીરિક અને માનસિક વૃદ્ધિમાં આવેલા સકારાત્મક પરિવર્તન અંગે નગરજનોને જાગૃત કર્યા હતા. આ કાર્યક્રમમાં નગરજનોએ સરકારની વિવિધ યોજનાકીય માહિતી, વિકસિત ભારતના નિર્માણ અંગે સામૂહિક શપથ લીધા હતા અને સંકલ્પ યાત્રા દરમિયાન પરંપરાગત માધ્યમો દ્વારા પણ નગરજનોએ યોજનાકીય માહિતી અંગે જાગૃત કરવામાં આવ્યા હતા. સવારે 17 ગામ પટેલવાડી કાર્યક્રમ બાદ બપોરે નગરપાલિકા કચેરી ખાતે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને આ કાર્યક્રમમાં લાભાર્થીઓને લાભ પણ આપવામાં આવ્યા હતા, જેમાં રાંધણ ગેસ સામગ્રી, વિધવા પેન્શન યોજના, બાળકો માટેની કીટ વગેરે લાભો આપવામાં આવ્યા હતા. જ્યારે આવતીકાલે 25મી તારીખે બીજા દિવસે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ સવારે 8 વાગ્યાથી 2 વાગ્યા સુધી દસાલાડ વાડી ખાતે પણ લાભાર્થીઓને લાભ આપવામાં આવશે. આ કાર્યક્રમનું ગુજરાત પ્રદેશ ભાજપ સમિતિના સદસ્ય અને વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શશિકાંત પટેલ, જિલ્લા મહામંત્રી ડોક્ટર બી જે બ્રહ્મભટ્ટ, વડોદરા જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલ, નગર ભાજપ સમિતિ પ્રમુખ ડોક્ટર સંદીપ શાહ, ભાજપ તાલુકા પ્રમુખ દિનેશ પટેલ તથા નગરપાલિકા ચીફ ઓફિસર જય કિશન તડવી, માજી નગરપાલિકા પ્રમુખ મુકેશભાઈ ઉર્ફે ડાલ, નગર મહિલા ભાજપ સમિતિના પ્રમુખ સોનલબેન સોલંકી તેમજ નગરપાલિકા પ્રમુખ સહિત સદસ્યો, તાલુકા પંચાયતના પ્રમુખ અને સભ્યો તેમજ સ્થાનિક અગ્રણીઓ, પદાધિકારીઓ તેમજ સંબંધિત વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ, લાભાર્થીઓ સહિત મોટી સંખ્યામાં નગરજનો હાજર રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. લાલાભાઈ ભઠિયારાનો રિપોર્ટ, NEWS TODAY, Dabhoi.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા આજે દર્ભાવતી નગર ડભોઈ ખાતે આવી પહોંચીને આજથી તમામ ડભોઈ નગરના વિસ્તારોમાં આ યાત્રા ફરશે અને મોદી સાહેબની ગેરંટી યાત્રા પણ કહેવામાં આવે છે. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા જે યોજનાઓ મૂકવામાં આવી છે એનો અમલ કરવામાં આવે છે અને એનો લાભ છેવાડાના માણસોને પણ મળે એની કાળજી રાખવામાં આવે છે. 15 નવેમ્બરથી આ યાત્રાની શરૂઆત દેશમાં કરવામાં આવી અને 26 જાન્યુઆરી સુધી આ યાત્રા વિવિધ સ્થળે ફરશે. કોઈ પણ વ્યક્તિ આ યોજના લાભમાંથી બાકી ના રહી જાય એની કાળજી રાખવા માટે આ યાત્રા ફરી રહી છે. જ્યાં જ્યાં યાત્રા જાય છે ત્યાં ચૂંટાયેલા પ્રતિનિધિ, સાંસદ હોય, ધારાસભ્ય હોય, જિલ્લા પંચાયતના સભ્યો હોય, ગ્રામ પંચાયતના સરપંચો હોય, નગરપાલિકા, મહાનગરપાલિકાના કોર્પોરેટરો તમામ હાજર રહે છે અને સ્થળ પર જ કેટલાક પ્રશ્નો ઊભા થાય તો એનો નિકાલ પણ કરવામાં આવે. દર્ભાવતી નગરી ડભોઈમાં અત્યાર સુધીમાં એનએફએસએ કાર્ડ 11,231 કાઢવામાં આવ્યા છે. ઉજ્જવલા ગેસ કનેક્શન 9253, 8000 જેટલા વિધવા સહાય યોજનાનો લાભ લેનારા છે. વૃદ્ધ સહાયમાં પણ 4035 લોકો છે. પીએમ સ્વનિધિ લગભગ 1300 લોકો એનો લાભ લઈ રહ્યા છે અને પીએમ આવાસ યોજના 958 લોકો એનો લાભ લીધો છે અને આયુષ્યમાન કાર્ડ એમાં મોટે ભાગના લોકો એનો આવરી લેવા છે. 23,900 જેટલા લોકોએ આયુષ્યમાન કાર્ડનો લાભ લીધો છે, જેનાથી 10 લાખ જેટલે સારવાર માટેની રકમ સરકાર દ્વારા ચૂકવવામાં આવતી હોય છે. એટલે આ લાભ ઘણાએ લીધો છે, પણ કેટલાક લોકો આમાં બાકી રહી ગયા હોય તો આપના દ્વારા વિનંતી કરું છું કે આ યાત્રા દરમિયાન જે કોઈ બાકી હોય એમણે આ યોજનાઓનો લાભ લઈ લો. સરકાર આ યોજનાઓનો અમલ કરાવી રહી છે ત્યારે તમારો હક તમારે લેવાનો છે. જે એમની લાયકાત આ યોજનાઓમાં લાભ લેવાની હોય એમણે લાભ લેવો જ જોઈએ. અને કોઈક તકલીફ પડતી હોય તો અધિકારીઓનો સંપર્ક કરો. અધિકારીઓ મારફત ના થાય તો ચૂંટાયેલા પ્રતિનિધિઓનો સંપર્ક કરવો અને ચૂંટાયેલા પ્રતિનિધિમાં પણ કંઈ તકલીફ હોય તો સીધો ધારાસભ્યનો સંપર્ક કરવા આપ સૌને વિનંતી કરું છું.